Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો કારેલીબાગ રાત્રિ બજાર પાસે એક લેબર કોન્ટ્રાક્ટરને બાઇક પર આવેલા બે લૂંટારાઓએ ચાકુના ઘા ઝીકી પોણા દસ લાખની રોકડ લૂંટી લીધી હોવાના બનાવનો ભેદ પોલીસે કલાકોમાં જ ઉકેલી લીધો હતો અને લૂંટની ફરિયાદ કરનાર લેબર કોન્ટ્રાક્ટરે બિલ્ડરના રૂપિયા પડાવી લેવા રચાયેલા તરકટનો ભાંડો ફોડ્યો હતો. શહેર પોલીસને દોડતી કરનાર લૂંટના બોગસ બનાવનો ભેદ ડીસીપી પન્નાયા મોમાયા સહિત પીઆઈ મનીષ રાઠોડ અને અન્ય અધિકારીઓની ટીમે ખૂબ જ ચીવટપૂર્વકની તપાસ કરી કલાકોમાં જ ઉકેલી લીધો હતો. લેબર કોન્ટ્રાક્ટર વિક્રમ રાઠવાએ લૂંટનું સ્થળ પસંદ કરવામાં જ થાપ ખાધી હતી, કારણ કે બનાવ જ્યાં બન્યો ત્યાં કેમેરામાં કંઈ દેખાયું ન હતું. વળી સામે જ શેરડીનું કોલું હતું. જો લેબર કોન્ટ્રાક્ટરે બૂમો પાડી હોત તો મદદ મળી શકી હોત. વળી વિક્રમને ઈજાના નિશાન પણ ઊંડા ન હતા. લૂંટાયા બાદ તેણે કોઈને જાણ પણ કરી ન હતી અને બાઇક પર છાણી સાઈડ પર ગયો હતો. ત્યાં અડધો કલાક બેસી બનેવીની દુકાને ગયો હતો અને ત્યાંથી એકલો જ હોસ્પિટલ પહોંચ્યો હતો, જ્યાં તેણે બે લાખની લૂંટ થયાનું હોવાનું કહ્યું હતું. આમ ત્રણ કલાક સુધી પોલીસને જાણ કરવાનું તેને યોગ્ય લાગ્યું ન હતું, જેથી પોલીસે આકરી પૂછપરછ કરતા તે પડી ભાંગ્યો હતો અને કબૂલાત કરી હતી.